વલસાડમાં ઉડીપી સામેનો રસ્તો ખોલશો તો થશે આંદોલન. વલસાડમાં માંડ માંડ વહાણ કિનારે આવે અને કોઈકને કોઈક વિરોધના વાદળો ઘેરાવવા માંડે છે, ત્યારે વલસાડમાં છેલ્લા ઘણા સમયથી સ્ટેશન રોડ પર આવેલ ઉડીપી રેસ્ટોરન્ટ સામેનો રસ્તો રેલવે તંત્ર દ્વારા કોઈક કારણોસર બંધ કરી દેવામાં આવ્યો હતો. આ માર્ગ પરથી અવર જવર કરતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો હતો, જે બાદ આ માર્ગને ખુલ્લો કરવા માટે લોકોએ અથાગ પ્રયત્નો કર્યા, જેમાં વલસાડ ખાતે યોજાયેલ આરપીએફના એક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પત્રકારો સમક્ષ જાહેરાત કરી દીધી હતી કે વલસાડ સ્ટેશન રોડ પર આવેલી ઉડીપી હોટલ સામેનો રસ્તો ખુલ્લો કરી દેવામાં આવશે. ત્યારબાદ આ અંગેની વલસાડ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનને આ બાબતની જાણ થતાં તેમની સાથે માત્ર ગણતરીના રેલવે કર્મચારીઓએ ઊભા રહી રસ્તો ખુલ્લો નહીં કરવાની માંગ સાથે પોતાની રજૂઆત કરી હતી. જો કે વલસાડ સિટી તરફ અવર જવર માટે લોકોએ તેમજ સ્કૂલે જતા બાળકો અને વડીલો સાથે જ સ્ટેશનની પૂર્વમાં વર્ષોથી રહેતી આવેલ પ્રજાએ લાંબો ચકરાવો કરી અવર જવર કરવી પડતી હોય છે અને એમાં પણ રેલવેના પોણા ભાગના કર્મચારીઓ વલસાડ રેલવે સ્ટેશનથી પૂર્વમાં જુદી જુદી જગ્યાએ પોતાના બનાવેલ ઘરોમાં રહેતા આવેલ છે, જે સંદર્ભે રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના સભ્યોને ખ્યાલ છે કે કેમ અને વલસાડના પોલીસ કર્મીઓ અને પોલીસ હેડક્વાર્ટર પણ સ્ટેશનથી પૂર્વમાં માત્ર થોડા જ અંતરે આવેલ છે, જ્યાં રાજ્યના કેટલાક વિસ્તારોમાંથી પોલીસ મિત્રોનો પરિવાર પણ રહે છે. પોલીસ મિત્રોએ પણ પોતાની ફરજ અર્થે કાયમ અવરજવર માટે પડતી તકલીફોને રેલવે એમ્પ્લોઈઝ યુનિયને ધ્યાનમાં રાખવી જોઈએ. સાથે જ રેલવે કોલોની કરતાં વધારે લોકો રેલવે કોલોનીની બહાર રહે છે, જ્યાં તેઓને અવરજવર કરવી ખૂબ મુશ્કેલ બની રહે છે. તો આ બાબતે રેલવે તંત્ર દ્વારા આ બધી બાબતોને ધ્યાનમાં રાખવામાં આવશે કે કેમ અને શું રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવના નિર્ણયની અવગણના થશે એ જોવું રહ્યું.
અમારા રેલવે કોલોનીમાં આપણે જે ઓડીપીનો રોડ ખોલવાનો માટેનો હમણાં એક સોશિયલ મીડિયા પર આપણે એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, એના માટે અમે આજે અહીંયા એકઠા થયા છે અને એક મેમોરેન્ડમ અમે ઓલરેડી પરમ દિવસે પણ આપ્યું છે, 2 દિવસ પહેલાં, ને ડીઆરએમ સાહેબને પણ અમે એ મેમોરેન્ડમ આપ્યું છે કે રેલવે કોલોનીમાં અમારા એક જ એન્ટ્રી અને એક જ એક્ઝિટ હોવી જોઈએ, એટલે બીજા કોઈ રોડ ખોલવા ના જોઈએ.
શું કારણ છે, આ રોડ કેમ ન ખુલવો જોઈએ? લોકોને બહુ ઘણી તકલીફ બી થતી હોય છે આના કારણે.
આ રોડ એક અમારું આપણે રેલવે કોલોની માટે છે અને રેલવે કોલોનીમાં અમારું 24 hour round the clock અમારું સર્વિસ હોય છે. નાઇટ પણ આવે છે, મોર્નિંગ પણ આવે છે અને અમારું અહીંયા હોસ્પિટલ છે, સ્કૂલ છે, જસ્ટ લાઈક સાયલોન ઝોન છે ને 24 અવર જે અમારા ટ્રેકમેન, પોઈન્ટ્સમેન, ડ્રાઈવર, ગાર્ડ એ લોકો નોકરી કરીને આવે, સવારે સુતેલા હોય, એટલે આ રોડ પરથી અવર જવર થશે તો 101% એવા આપણે નોઈસ આવશે, એમની ઊંઘ બ્રેક થશે.
હુસેનભાઈ, અશ્વિની વૈષ્ણવ જે રેલ મંત્રી છે તેમના દ્વારા જ આ જાહેરાત કરવામાં આવી હતી, તો એને લઈને શું કહેશો?
હા, આપણે અશ્વિની વૈષ્ણવ સાહેબને એકચ્યુઅલી આ રેલવે કોલોનીના એકદમથી ડીપલી ખબર ના હશે ને કે એમણે આ રોડની સિચ્યુએશન જોઈ નથી. આ રોડ આપણે ખુલવાથી પેસેન્જરને કોઈ ફાયદો થવાનો નથી. આ રોડ અહીંયાથી સ્ટેશન પર જવાનો નથી. ઉડીપીનો રોડ ખુલવાથી એ એક્ઝિટ થવાનું છે આખું આપણે લોકો સેટ પાસેના આરપીએફ પાસે. તો એ તો ઓલરેડી રોડ છે જ આપણે નગરપાલિકાના.
વલસાડ શહેરમાં ટ્રાફિક સમસ્યા હળવી થાય તેવું નહીં લાગે?
વલસાડની સમસ્યા, ટ્રાફિક સમસ્યા 100% હલ થવી જોઈએ. એનો મતલબ એ નથી ને કે અમારું જે આ સેફ્ટી પર્પઝમાં જે અમારું સેફ્ટી કેટેગરીમાં વર્કરો કામ કરે છે, ટ્રેકમેન, ડ્રાઈવર, ગાર્ડ, એ લોકોની ઊંઘ પણ એટલી જ જરૂરી છે.
ખાસ કરીને વલસાડ ડાંગના જે સાંસદ છે તેઓએ અશ્વિની વૈષ્ણવજીને મુલાકાત કરીને વારંવાર આ રસ્તો ખોલવા માટેની માંગ કરવામાં આવી છે. શું કહેશો વલસાડ ડાંગના સાંસદ અને અશ્વિની વૈષ્ણવજીને?
અમે સાંસદશ્રીને પણ ખૂબ જ લાગણી રાખીએ છીએ અને એમણે જે પણ આપણે આ હમણાં સુધીના એક્શન લીધા છે એ હિસાબે જ એમને આ સફળતા પણ મળી છે. પણ અત્યારે અમે રિસન્ટલી આ એક વીકથી જે ઓબ્ઝર્વ કરી રહ્યા છે, દિવાળી પછી એક વીકમાં અમારા રેલવે કોલોનીમાં 8 ચોરીના બનાવો બન્યા છે અને અત્યારે તો આ રોડ પણ ખુલ્યો નથી ને આ રોડ ખુલ્યા પછી ઓર અમને તકલીફ વધશે, એટલા માટે અમારો આ વિરોધ છે.
જે પ્રમાણે આપે કહ્યું કે ચોરીઓ થઈ છે, તો એ ચોરીઓની કેટલી ફરિયાદો નોંધાઈ છે?
ચોરીઓની એનસી અમે આ એક ભાઈના ઘરે પરમ દિવસે ચોરી થઈ છે, આમના ઘરે જ એક કઈ સોનાની બુટ્ટી અને કેશ પણ ગયા છે. અહીંયા આ 3 નંબરનું ઘર છે, રમણલાલ સાહેબનું અમારું ઘર છે, ત્યાં હમણાં પરમ દિવસે દિવસમાં ચોરી થઈ છે, દિવસમાં. બીજું આ રોડ ખુલવાથી બીજું પણ બધું ન્યુસન્સ બહુ વધી શકે છે અમારા માટે.
શું માંગ છે?
અમારી માંગ તો આ જ છે કે આ રોડ ના ખુલવું જોઈએ.